Kutch જિલ્લામાં આજે પૈગંબર સાહેબના પંદરસોમાં જન્મદિન નિમિત્તે ઈદ મિલાદ ઉન નબીનો પર્વ ઉમંગ અને શ્રદ્ધાભેર ઉજવાયો હતો. આ અવસર મુસ્લિમ સમાજ માટે પૈગંબર સાહેબના જીવન મૂલ્યો અને ઉપદેશો પર ચિંતન કરવાનો સંદેશ આપતો તહેવાર છે. ભુજ શહેરમાં મહેફિલે આલે રસૂલ કમિટી દ્વારા પરંપરાગત તેત્રીસમું જુલુસ યોજાયું. આઝાદ ચોકથી પ્રારંભ થયેલું જુલુસ ભીડગેટ, સ્ટેશન રોડ અને એસટી માર્ગ થઈ હમીરસર સરોવર પાસેથી પસાર થઈ ઈદગાહ ખાતે પૂર્ણ થયું. જુલુસમાં મોટી સંખ્યામાં અંજુમન સભ્યો તેમજ સ્થાનિક મુસ્લિમ સમાજનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. ઈદગાહ ખાતે સંસ્થાના પ્રમુખ સૈયદ અહેમદ શાહ અલ હુસેની, મહામંત્રી અલીભાઈ જત અને ઉપપ્રમુખ ઇબ્રાહિમ હાલેપોતરાની હાજરીમાં માનવતા, ભાઈચારા અને શાંતિ માટે ખાસ દુઆ માંગવામાં આવી હતી. મુસ્લિમ બિરાદરોએ એકબીજાને ભેટીને ઈદની શુભકામનાઓ પાઠવી હતી. અગ્રણીઓએ chanchal news સાથે વાત કરી હતી.
જુલુસે મિલાદુન્નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના મુબારક મોકા ઉપર મહેફિલે બાગે રસૂલ કમિટી દ્વારા છેલ્લા તેત્રીસ વર્ષથી આ શાનદાર જુલુસનું આયોજન કરવામાં આવે છે અને એનાથી અગાઉ પણ આ જુલુસનો એહતમામ રાજાશાહી વખતથી પણ થતો હતો. આ જુલુસની અંદર જે પણ વ્યવસ્થા અથવા આ જુલુસની જે પણ રૂપરેખા હતી એ અમારા સમિતિના જવાબદારો હાજી ઇબ્રાહીમભાઈ, હાજી અલીમાનભાઈ આપને આપી અને આ જુલુસ દરેક રીતે કામયાબ રહ્યો. અલ્લાહની બારગાહમાં દુઆ છે કે આવી જ રીતે આપણી પ્રેમ મોહબ્બતની સાથે આ જુલુસ હંમેશા માટે કાયમ રહે અને હિન્દુસ્તાન દિવસો દિવસ તરક્કી કરે અને આપસી મોહબ્બત અને ભાઈચારો હંમેશા સલામત રહે.
આજે ભુજ શહેર મધ્યે મહેફિલે બાગે રસૂલ કમિટી દ્વારા ઈદ એ મિલાદનો જુલુસનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજન બત્રીસ વર્ષ પૂરા કર્યા પછી તેત્રીસમો વર્ષ આ સંસ્થા દ્વારા આ ઈદ એ મિલાદનો જુલુસ ભુજ શહેર મધ્યે શાનદાર રીતે અને સૌના સાથ સહકારથી યોજવામાં આવી રહ્યો છે. આ જુલુસની આજે વિશેષતા એ હતી કે અમારા પ્યારા નબી હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની યોમે વિલાદત એટલે કે એમની જન્મ જયંતિ ને આજે પંદરસો વર્ષ પૂરા થાય છે. તો આ પંદરસો વર્ષની જન્મ જયંતિ યોમે વિલાદતની ખુશી અનેરી હતી. લોકોમાં ઉત્સાહ હતો. લોકોએ દિલ ખોલીને એકબીજાને ભેટ્યા, પ્રેમ આદર કર્યું અને સૌથી સારામાં સારી જો ભુજની ખાસિયત હોય તો હિન્દુ સમાજના ભાઈઓએ પણ આ ઈદે મિલાદનો જુલુસનો શાનદાર રીતે સ્વાગત કર્યું. તે બદલ હું કમિટી વતીથી તેઓ સૌ ધર્મના અનુયાયીઓનો, સૌ ધર્મના આગેવાનોનો આભાર વ્યક્ત કરું છું અને એમને આ સંસ્થા દ્વારા આ પવિત્ર દિવસની શુભેચ્છા પાઠવું છું.
મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની પંદરસોમી જન્મ જયંતિ યૌમે વિલાદતના દિવસે ભુજ શહેરમાં છેલ્લા તેત્રીસ વર્ષથી જુલુસ નીકળી રહ્યો છે. તેનો આજે વિશેષ પ્રમાણમાં વ્યવસ્થિત હર હંમેશા નીકળે છે, પણ આજે કંઈક અલગ રીતે ભુજની આન બાન શાનને અલગ અલગ જગ્યાએ શણગારો સાથે, અલગ અલગ જગ્યાએ હોર્ડિંગો સાથે, અલગ અલગ જગ્યાએ ઝંડાઓ સાથે હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની પંદરસોમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. વિશાળ પ્રમાણમાં જુલુસ કાઢવામાં આવ્યો. સાથે સાથે અલગ અલગ સંસ્થાઓ તેમાં ભાગ લીધો. ખાણીપીણીના સ્ટોલો ગોઠવવામાં આવ્યા અને અલગ અલગ વાહનો પોતાની રીતે મિલાદ પાર્ટીઓ સાથે રાખી અને જુલુસની ઉજવણી કરવામાં આવી. સાથે સાથે કચ્છ જિલ્લા પત્રકાર સંઘે પણ મહેફિલે બાગે રસૂલ કમિટી દ્વારા જે જુલુસનું આયોજન કરવામાં આવે છે તે તમામ હોદ્દેદારોનું શાલ ઓઢાડી અને સન્માન કરવામાં આવ્યું. તેવી જ રીતે માનવ જ્યોત સંસ્થા દ્વારા પણ ફૂલ હારથી અલગ અલગ હોદ્દેદારો દ્વારા મહેફિલે બાગે રસૂલ કમિટીના તમામ હોદ્દેદારોનું પણ ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું. તેવી જ રીતે અલગ અલગ મહેસૂરી સમાજના તેમજ અલગ અલગ મુસ્લિમ સમાજની પણ ઘણી બધી કમિટીઓએ મહેફિલે બાગે રસૂલ કમિટીનો ટૂંકમાં જુલુસનો જે સન્માન કર્યું તે બદલ મહેફિલે બાગે રસૂલ કમિટી તેમનો આભાર માને છે. વિશેષમાં છેલ્લા આઠ દિવસથી મહેફિલે બાગે રસૂલ કમિટીના તમામ કાર્યકરો જેવી રીતે જહેમત ઉઠાવી અને ભુજને ઝંડાઓથી જ શણગારી અને પંદરસોમું જન્મ જયંતિ યૌમે વિલાદતની ઉજવણી કરી તેમનો પણ આભાર. સાથે સાથે પોલીસ તંત્ર અને વહીવટી તંત્રે પણ જે સાથ સહકાર આપ્યો, ખરેખર પોલીસ તંત્ર સવારના સાત વાગ્યાથી પૂર્ણાહુતિ સુધી ખડે પગે ઊભા રહી કોઈ જાતની જુલુસને અડચણ ન થાય તે માટેના તમામ પ્રયાસો કરી અને વ્યવસ્થા ગોઠવી હતી, તેમનો પણ આભાર. ફરી ફરીથી જુલુસમાં આવનારા તમામ આશિકાને રસૂલનો પણ મહેફિલે બાગે રસૂલ કમિટી આભાર માને છે.